આજે મેં મેંગો સ્ટફ આઈસ્ક્રીમ બનાવેલો છે. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કડાઈમાં થોડા મખાના લઈ શેકી લઈશું. મખાના થોડા શેકાય ત્યારે તેમાં પાંચથી છ નંગ બદામ અને પાંચથી છ નંગ કાજુ ઉમેરી થોડા શેકી લઈશું. બધું શેકાઈ જાય ત્યારે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ફરી તે જ કડાઈમાં ફૂલ ફેટ પાંચસો ગ્રામ દૂધ લઈ ગરમ કરવા મૂકીશું. તેમાંથી એક વાટકી દૂધ અલગ રાખી લઈશું. હવે શેકેલા મખાના, કાજુ, બદામનો પાવડર બનાવી લઈશું. વાટકીમાં અલગ રાખેલા દૂધમાં બે ચમચી મિલ્ક પાવડર, એક ચમચી કોર્નફ્લોર અને તૈયાર પીસેલો પાવડર મિલાવી લઈશું. ગરમ કરવા મૂકેલા દૂધમાં એક ઉભરો આવે ત્યારે તેમાં તૈયાર કરેલું મિશ્રણ આપણે મિલાવી હલાવતા રહીશું. તેમાં પાંચ ચમચી ખાંડ મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી સતત હલાવતા રહીશું અને ઘટ મિશ્રણ તૈયાર કરી લઈશું. મિશ્રણ તૈયાર થઈ જાય ત્યારે તેને ઠંડુ પડવા દઈશું. હવે આપણે અહીંયા આખી કેરી લઈ લઈશું. તેમાંથી ઉપરના ભાગને થોડો કટ કરી ફેરવી અને ગોટલાથી અલગ કરી લઈશું. અહીંયા મેં બદામ કેરી લીધેલી છે, તમે ચાહો તો કેસર કેરી પણ લઈ શકો છો. એક પતલું ચક્કુ લઈ ગોટલાની આજુબાજુ સ્કૂપ કરતા જઈશું અને ધીરે ધીરે કેરીથી ગોટલાને અલગ કરી ગોટલાને કેરીમાંથી સાચવીને બહાર કાઢી લઈશું અને કેરીને સ્કૂપ કરી લઈશું. ગોટલો અહીંયા સાચવીને બહાર કાઢવો અને કેરી ફાટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. આ રીતે બધી કેરી સ્કૂપ કરી લઈશું. કેરી સ્કૂપ થઈ જાય ત્યારે ચમચીની મદદથી આજુબાજુની સરફેસ દબાવી દઈશું અને તૈયાર કરેલું ગુલ્ફીનું મિશ્રણ હલાવી કેરીમાં ભરી લઈશું. કેરીના કટ કરેલા પીસને ઉપર મૂકી કેરીને કવર કરી લઈશું અને એક બાઉલમાં મૂકી દઈશું. આ રીતે આપણે બધી કેરી ભરી લઈશું અને તૈયાર કરી ફ્રીઝરમાં મૂકી ગુલ્ફી સેટ થવા દઈશું. બાકીના ગુલ્ફીના મિશ્રણને આપણે ગુલ્ફી મોલ્ડમાં ભરી લઈશું. ગુલ્ફી બરોબર કેરીમાં જામી જાય ત્યારે કેરીને આપણે બેથી ત્રણ કલાક માટે ફ્રીજમાં થોડીવાર રાખી દઈશું અને તેને બહાર કાઢી અને છાલ ઉતારીશું તો આસાનીથી છાલ નીકળી જશે. હવે ગુલ્ફીને આપણે કટ કરી લઈશું. ગુલ્ફીને આપણે ધારદાર ચક્કાથી ઘસી ઘસીને કટ કરીશું, જેથી આસાનીથી કટ થઈ જાય. તો તૈયાર છે મેંગો સ્ટફ કુલ્ફી.